તો હેલો દોસ્તો, આજે આપણે આવ્યા છે મારું મકાઈનું ખેતર જોવા માટે. આ સાઈડ ડુંગરની અંદર છે ખેતર, ડુંગરની બાજુમાં. તો વાંદરા પણ આવી ગયા છે ડોડા ખાવા માટે. તો આપણે જઈએ વાંદરા ભગાડવા માટે. જો આ રહ્યું ખેતર અને સામે દેખાય વાંદરા. તો વિડીયોમાં બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી નાખજો, કારણ કે વાંદરા થઈ જાય છે સામા. ઉપર છે, આપણે અંદર જવું પડશે. આ રહ્યું ખેતર, જો ડુંગરની સાવ બાજુમાં જ આવેલું છે, એટલે આ જો આવું ખાઈ જાય. અહીંયા ઉપર ચડી ગયા મોટા ઝાડવા ઉપર. જો આ ઝાડને ઉપર ચડી ગયા છે, આપણે ભગાડવું પડશે હવે. જો આ ખાઈ ગયા. હજી નાની નાની મકાઈ છે અને વાંદરા બહુ બગાડ કામ કરે છે, એટલે હવે આખો દિવસ અહીંયા સાચવવા માટે રોકાવું પડશે. ફરતે દોરી બાંધેલી છે, પણ વાંદરાને દોરી તો નડે નહીં. તો દોસ્તો, તમારે શું વાવેતર કરેલું છે હમણાં કમેન્ટમાં જણાવજો. અમારે તો મકાઈ વાવેલી છે. આપણે ખેતરને ફરતે આટો મારશું. જો આ બધા ડોડાનું કામ વાંદરા બગાડ કામ કરેલું છે આજે. આ સાઈડ થોડીક સારી છે મકાઈ, હવે પાણીની જરૂર છે. ડુંગરની બાજુમાં જ ખેતર આવેલું છે, એટલે બગાડ કામ બહુ થાય છે. દોસ્તો, વાંદરા લગભગ ઉપર છે, આ ઝાડની ઉપર. આવું બધું બાંધેલું છે.
આ સાઈડ ડુંગર છે, આ સાઈડ ડુંગર છે, ફરતે ડુંગર. જો પાછળ આ સાઈડ ડુંગર દેખાય, આ સાઈડ છે, આ સાઈડ છે એક, જ્યાં મહાદેવનું મંદિર બનાવેલું છે એ ડુંગર આ સાઈડ છે. તો ચાલો હવે આ સાઈડ આટો મારવા જઈએ આપણે. તો દોસ્તો, આપણે હવે વાંદરાની પાછળ પાછળ જઈએ છીએ અને અહીંયાથી કાઢવું પડશે એમને. તો દોસ્તો, વાંદરા અહીંયા ભાગીને આવ્યા છે અને આપણે ત્યાંથી પણ એમને કાઢવું પડશે. જો આ એક બેઠો અહીંયા. જો ફરી પાછો એમ જાય. તો દોસ્તો, એક વાંદરાને આ સાઈડ મૂકી આવ્યો, હવે બીજાને ગોતવા જાઉં છું. આ સાઈડ આ ઝાડવામાં છે. દોસ્તો, અહીંયા પાણી પણ ભરેલું છે, જુઓ. અહીંયા ભૂંડ ભૂંડ રાતે પાણી પીવા આવે. આ એક પથ્થર છે બહુ મોટો અહીંયા. અને વાંદરા તો લગભગ લાગે છે ભાગી ગયા હવે. અને આપણે પણ હવે ઘરે ભાગી જઈશું. સપોર્ટ કરતા રહેજો. આ વિડીયોમાં બસ આટલું જ. મળશું નેક્સ્ટ વિડીયોની અંદર. એક સબસ્ક્રાઈબ કરી નાખજો અને શેર કરજો વિડીયોને.